હાલો, બે ત્રણ ઠેલા વહી ગયા ને એક ઠેલો બાકી છે. હીરુબેન અમારી રાહ જોવે છે જવાની. અહીંયા બધું કામ પડ્યું છે.
બે.
અમે જાય પછી એનું કે આને એ ભેગું હું નહીં હાચું, તને પેલા જ કીધું છે મેં.
જાવું હે તાર ભેગો એમ ફ્રેન્ડ જાય છે એટલે જોઈએ તાવ. બાય કર દે ફ્રેન્ડ.
હાલો ટાટા બધાયને. હાલો, અહીં ઊભા રહી ગયા છો જો. ઠેલો ખંભે ટીંગાડે છે.
રોડ ઉપર, હાઈવે ઉપર ઊભા છીએ અત્યારે તો. બસ આ રિક્ષા આવે એની વાટ જોઈને જાવ ગોંડલ ચોકડીએ. ગોંડલ ચોકડીથી આપણે સીધા સીધા વંથલી.
આવો.
કોઈ બસ નીકળે તો અહીંથી જ બેસી જાય આપણે.
નીકળે જ થઈ ને.
હા.
હાલો હાલો.
યા તો સાથે ગયો.
ત્યાં તો સાધન જો હજી દુનિયા. બીજા બેન જો અમે બેસી ગયા એસી વાળા બસમાં કાઢી જાય ના ના, અહીંયા ઊભા વારો આવી ગયો છે. હા, એ કરી દઈશ હમણાં. પૂછ પહોંચીએ બસ કરે.
માસી ન્યા જતા હતા, એસી વાળી બસ દેખી હતી.
દેખી હતી ને એસી વાળી? આ એસી વાળી જ છે આ એ. વરસાદ બહુ અંધારો છે. શું કે બેટા?
બંધ કરતા કહો, એસી બંધ કરી તો તો બાકી ફૂટી.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? જો રાજકોટથી આવેલા છે ઘરે અને પહોંચ્યા છે સાબલપુર ચોકડીએ અને દ્વિજાબેન ગેમની મોજ માણતા જઈશી અને ફૂલ વિડીયો જિજ્ઞેશ કાપડિયા વીસ છ્યાસી એમાં બ્લોગ ઉતારેલો છે, જોઈ લેજો.
જોવામાં પૈસા મળે હો. જો કેટલી હજાર થઈ જો.
જોઈ લો, બે હજાર પાંચસો સત્તર જોઈ એટલે આવે એવું કાંઈ ન હોય, ખોટું હોય બધું.
હા, એટલે આવે પૈસા.
જો એ ગેમ રમતી જાય, ઘડીક વાર રમવા દે, પછી હમણાં ઉતરી જાય વંથલી આવે એટલે.
કઈ ના.
એટલે ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. ત્યાં તો કાંઈ હતું નહીં. પાંચ ચાર દિવસ રોકાણા તો તડકો જ ખાધો છે. હવે ઉકળાટે એવો.
ચાર દિવસ નહીં.
મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિવાર તો આપણે ઘરે પાછા થઈ જઈએ, વહી જઈએ છીએ. અને આને જો એ સોફો મળી ગયો છે, લાંબા લ થઈને હુતા છે.
હા, મજા જ આવે રાખે છે.
એ એટલે જાગે એમ લાંબા થયા છે.
કઈ નથી, હું તો ઈ કરે જો.
અને દીજા બેન એની ગેમની મોજ માણે છે જો.
પણ ડેડીની.
ડેડીની, એટલે ડેડીની. ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે. કાચમાં જો ટીપા પડ્યા એ તમે જોઈ શકો છો. બિંદુ એના દેખાય જ છે. અને આપણે ગામ કેવો હોય વરસાદ હવે જોઈએ અને પપ્પાને પૂછશું. જો આવતા હવે જોઈએ દીજા બેન હોય નો ઓગળે તો મૂકી દે ને ટાણે બસ.
ઓલી એક જ એને હોય આગળ.
હાલ, ખૂબ વરસાદ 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 કરી દીજા બેન.
મમ્મા, કાઈ નિશાળે હું
આ જી લઈ જાવ એ લઈ જાજે. અને મમ્મી અને મમ્મી શાક, પપ્પા શાકભાજી બધી વંથલી લે, એ બધી વીખવા માંડ્યા છે, ઠેકાણા કરવા માંડ્યા છે. અને ચકી બેન જો, અને ગાજવીજ સાથે ગાજે છે વરસાદ, ફૂલ વરસાદ ગાજે છે. ચાર દી પછી પાછો સીન લઈશી. સરસ મજાનો નજારો પણ છે. અને એમ કેમ પહોંચી ગયા, પહેલા નથી તે સારું છે, નકર બધી બિસ્તરા પલળત વળી એવું હતું લાગતું હતું. આ છકડા રિક્ષામાં આવ્યા તમે.
અહીંયા તો જો અમારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. કબૂતરે પણ જો વરસાદના તો ચડી ગયા ધાબામાં છે. આ જો અમારે કટલેરી રૂમની અંદર તો શું છે કે ફરતી કોર પાણી આવે છે આજ તો. એટલે આ તો જો વર્ગી ગઈ છે સામાન ફેરવવા.
તો
જો આ બધું જો જેમ આવે મમ્મી ને પપ્પાએ બેથી ગાયે ગા ફેરવું, હવે હરખું વ્યવસ્થિત રાખવાનું પાછું.
હો કર લઈ નાખું ઘડીક કર લઈ પણ સુઈ જાય, પણ પાછું નોંધે કરશું. પાણી પડે ચારી કો.
દિવાલો રીજી ગયા ચોડી તો ધાબા ઉપરથી તો નથી આવતું, પણ સાઈડની દિવાલોમાંથી પાણી આવે છે.
તો વરસાદ બહુ છે. મમ્મી ખાંડવા માંડ્યા ચટણી અને વરાપ જો થઈ ગઈ, કેવો મસ્ત મજાનો તડકો નીકળ્યો છે. મમ્મી આમાં બધું પાણી પીવાનું ભરી નાખ્યું છે. સરસ મજાના જવારે સરસ થઈ ગયા છે દીજાબેનના. જો આજે તો પૂનમ સુધી પધરાઈ આવશું પછી. સરસ મજાના વાવ્યા હતા. જોઈ લે, એકદમ મસ્ત નજારો છે ને, નીલો નીલો આસમાન લાગે, કેટલું મસ્ત લાગે, ચોખ્ખું ચોખ્ખું. બેસાડી દીધા કામ ધંધે. આવીને હંચે વહી ગઈ તો આ દોરી ઢીલી થઈ ગઈ છે, તો એને વરગાડ્યા છે. ગમે એવી દોરી કરીએ પણ ઢીલી થઈ ગઈ કે તૂટી જાય. સ્પેશિયલ આની લીધી તો ઓલી થઈ ગઈ. કોમેન્ટમાં તમે જણાવજો કે આની કેવી દોરી હવે ફિટ કરીએ કામ.
હમ ફૂલ ધુવાડાથી
ગામડામાં રહી હવે કંટાળો આવે. હાચો ચોમાસામાં તો થેપલા બનાવવા માંડ્યા જો. થાય નહીં ઘડીકમાંથી
ચોમાસાની અંદર થોડીક તકલીફ પડે છે, તાપ નથી થતો.
કઈ હું હમણાં પવન થઈ જાય ઘરે એવું નાખ્યું મને બાર વળી ગયા છે. તમને કઈ ચૂલાના બહાર ગેસ ના ગેસ રન થઈ છે, ચૂલા મને તો ગેસ ગમે, ચૂલાના
બોલ.
બોલ, આપણે બોલવા જઈએ તો વિડીયો પર બરાબર કાંઈ નહીં. તો ચૂલા ના ખાતા ને ગેસ નો રાખો, ગેસ ના ખાતા હોય ને ચૂલા ના રાખો એમ. બીજું કાંઈ નહીં, મારે કાંઈ નથી કેવું બાપા, બસ એમ કહું છું. આપણે ચૂલે રાખીને કંટાળે એટલે ગેસનો શોખ જાગે. ગેસ વાળા કોઈ દી ખાતા નહીં ને એમ થાય ચૂલે રસોઈ બનાવીએ એવું છે. અવરા અવર બધી સુવાની તૈયારી હાલે છે અને વિડીયાને પણ એન્ડ કરી દઈએ.
હું કઈ કર હું કઈ કરો, આપણે એવી રીતે હવે રાખી.
શું શું
પપ્પાને આપણે કંઈક દઈએ ને પછી આપણે લેવાય ને તો આપણે ને આપણે નહીં લેવાનું. પપ્પાને કહેવાનું કે પપ્પા મને આ બોલ, પપ્પા ભલે ના પાડે, અમને થપ્પડ ચડાવી દેવાની.
લાઈક છે, સબસ્ક્રાઈબ કરો ન ભૂલતા. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટમાં જણાવજો મારા વીડિયો કેવા લાગે છે. તો ચાલે આપણે પાછા મળીએ next video. Tata, bye bye.